હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ મોજીલો ભૂરો બ્લોગમાં. અને આજે આપણે પાટડી ધામ, જે શક્તિમાનું ધામ, ઝાલા વંશજની કુળદેવી, ત્યાં કારણે આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો બન્યા રહો આપણા બ્લોગમાં, અમે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. જય મા શક્તિમાં. મસ્ત. તો મિત્રો, આ છે અહીંયા છે મંદિર. આ બાજુ ગાડીઓ પાર્કિંગનું કરેલું છે. આપણે બાઇક લઈને આવ્યા હતા, ત્યાં પાર્કિંગ કરી દીધું છે. તો મિત્રો, આપણે આવી ગયા છે શક્તિમાના મંદિરે, ઝાલા વંશજની જે કુળદેવી માતા છે. તો મોબાઈલનું એલાઉડ મંદિરમાં નથી, તો આપણે દર્શન કરી લઈએ. આ ભાઈને અહીંયા કેમેરો ચાલુ રાખીને રાખીએ. પહેલાં આપણે દર્શન કરી લઈએ અને પછી તમને મંદિર બતાવીએ ચારે બાજુથી. તો બન્યા રહો આપણા બ્લોગમાં. પહેલાં આપણે દર્શન કરી લઈએ ને પછી આ ભાઈને દર્શન કરાવીએ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. હવે આ ભાઈને દર્શન કરાવી દઈએ અને પછી આપણે તમને બતાવીએ આગળ શક્તિ માતા, ઝાલા વંશજની કુળદેવી માતા. તો મિત્રો, આ છે મંદિર પાટડી ધામ, તમે જોઈ શકો છો. આ સ્થાપના લાગે શક્તિ માતાની સ્થાપના. તમે જોઈ શકો છો મંદિરના પાછળનો ભાગ, આ ધજા છે. આ મંદિરના પાછળનો નજારો અહીંયા જોઈ શકો છો. શક્તિ માતા પાટડી.
ફોટો વોટો પાડી.
આપણે દર્શન કરવા આવી ગયા હતા. આ છે મંદિર. તો આપણે બહાર જઈને હવે જે તળાવ છે એ બાજુ જઈને તમને તળાવ બતાવીએ. આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો મા શક્તિમાના. અહીંયા બોર્ડ મારેલા જ છે, તમે વાંચી શકો છો. ઝાલાવાડ ભવન આ બધું બોર્ડ મારેલા જ છે. આજે શક્તિમાને આદેશ ને બધું.
કેન્ટ જે ભક્તો છે દર્શન કરવા આવેલા છે અને આપણે પણ દર્શન કરી લીધા છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો શક્તિમાનું છે જે મૂળ સ્થાન, મેન સ્થાપના એ છે અને આ બીજું મંદિર પછી બનાવેલું છે. તો મેન સ્થાપના છે, આ બીજું મંદિર આપણે પણ દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લો મિત્રો, ઝાલા વંશજની કુળદેવી. તો આપણે બહાર જઈએ અને તમને તળાવ બતાવીએ, પેલી બાજુથી દેખાય એવું હોય તો. તો આ મિત્રો કંઈક કૂવા જેવું છે, આપણને ખબર નથી પણ તમને વિડીયોમાં બતાવી દઈએ. કૂવા જેવું છે. અહીંયા પ્રસાદ ચડાવેલી છે ભક્તોએ અને અહીંયા ગાડીઓ પાર્કિંગ પણ કરેલી છે. અને અહીંયા છે સામે મંદિર છે જે શક્તિમાનું, આપણે દર્શન કરી લીધા છે. અને અહીંયાથી તળાવ દેખાય છે, તળાવ દેખાય. તો મિત્રો અહીંયાથી જે આ છે જે તળાવ છે શક્તિ માતાના મંદિરના પાછળ. તો પેલી બાજુ જઈને આપણે બતાવવાની કોશિશ કરીએ, ક્લીન દેખાય તો. આ છે તળાવ શક્તિ માતાના મંદિરની પાછળ. અને આ જૂના જમાનાનો લાગે કોટ છે, જૂના જમાનાનો કોટ છે આ, જે ચણેલો હતો એ આ કોટ છે. કોટ પડી ગયો છે. અને આપણને મંદિરની માહિતી વધારે છે નહીં, એટલે કંઈ આપણે અપાય પણ નહીં, વગર ખબરે કશું કહેવાય નહીં. પણ એટલું કહેવામાં આવે છે કે હાથી કંઈક બે ભાન થઈને પબ્લિક ઉપર જેને હુમલો કર્યો હતો એ કુંવર હતા, એમને કંઈક માતાજીએ હાથેથી પકડી અને બચાવી લીધા હતા, એટલેથી ઝાલ્યા હતા, એટલેથી ઝાલા એવું કંઈક નામ પડ્યું હતું. મને પાકી ખબર નથી, જો મારી ભૂલ થતી હોય તો તમે મને માફ કરજો. પણ એટલી મને માહિતી છે કે શક્તિમાએ એમને ઝાલ્યા હતા અને એટલેથી ઝાલા નામ પડ્યું હતું. તો અહીંયા છે મંદિર અને અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો, આ છે તળાવ, જે અહીંયા લગભગ અહીંયા જ બધા લોકો કહેતા હતા, અહીંયા જ કહેતા હતા કે અહીંયાથી શક્તિમાએ જે છે અહીંયાથી જે એમના કુંવરો જે રમી રહ્યા હતા અને જે હાથી બેભાન થયો હતો તો માં શક્તિએ એમને હાથેથી પકડી ઝાલી અને બચાવ્યા હતા અને ત્યાંથી નામ પડ્યું હતું, એ ઝાલા નામ પડ્યું હતું, એ ત્યાંથી પડ્યું હતું. એ મને પાકી માહિતી નથી, જો મારી કંઈ ભૂલ થતી હોય તો તમે માફ કરજો. જેટલી માહિતી હતી એટલી આપણે આપી છે. આ કોટ છે જૂના જમાનાનો અને અહીંયા લગભગ આ પથ્થર ઉપાડવાનું જે મશીન છે ચેનવાળું, અને અહીંયા પથ્થર કટિંગ કરેલા પડ્યા છે. અને અહીંયા લગભગ મંદિરનું કામ ચાલતું હોય એવું લાગે છે. મંદિર લગભગ મોટું બનાવતા હોય એવું લાગે છે. અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આપણને જેટલી માહિતી હતી એટલી આપી અને મા શક્તિના તમને આપણે દર્શન કરાવ્યા. તો તમે કમેન્ટ કરજો કયા ગામથી જોવો છો અને આપણા બ્લોગને તમે ખૂબ સપોર્ટ કરજો એવી હું આશા રાખું છું. તો બસ આજના માટે આટલું જ અને મળશું આપણે એક નવા બ્લોગ સાથે. તો જોઈ શકો છો અહીંયાથી સામેથી મંદિર. તો આપણે હવે આ બ્લોગને આટલે પૂરો કરીએ અને મળીએ એક નવા બ્લોગ સાથે.